Welcome friends. મિત્રો, આજે આપણે એવા સ્પેલિંગ જોવાના છીએ કે જેનો ઉચ્ચાર સરખો હોય પણ સ્પેલિંગ ડિફરન્ટ હોય, મિનિંગ ડિફરન્ટ હોય. એવા સ્પેલિંગ છે એને કહેવાય હોમોફોન કહેવાય. શું કહેવાય? હોમોફોન. હોમો એટલે શું થાય મિત્રો? હોમો એટલે સરખું થાય, સેમ અથવા સિમિલર, ઇક્વલ. અને ફોન એટલે અવાજ થાય. શું કહેવાય? ફોન એટલે અવાજ. homophones એટલે એવા સ્પેલિંગ કે જેનો ઉચ્ચાર સરખો હોય પરંતુ સ્પેલિંગ અલગ અલગ હોય અને મિનિંગ અલગ અલગ હોય. ઓકે, જો કે આ સ્પેલિંગ છે એ ફ્લોર. ફ્લોર એટલે આપણે માળ સમજીએ છીએ. ફ્લોર એટલે ભોંયતળિયું છે. First floor, second floor, third floor એ રીતે બોલીએ છીએ ફ્લોર, બરાબર? એવો જ સ્પેલિંગ છે FLOUR. આને બોલાય છે ફ્લાર. શું બોલાય છે? ફ્લાર એટલે લોટ છે, લોટ. એના માટેનો સ્પેલિંગ છે ફ્લાર. ઓકે, એવો જ એક સ્પેલિંગ છે FLOWR, flower. આ બેનો ઉચ્ચાર સરખો છે મિત્રો. આપણને આને ફ્લાવર બોલીએ છીએ પણ આનો ઉચ્ચાર ફ્લોર છે, આનો પણ ઉચ્ચાર ફ્લાર છે. ફ્લાર, ફ્લાર, આ બંનેના સેમ છે. આ અલગ છે, આ ફ્લોર છે. ઓકે, એવા સ્પેલિંગ આગળ જોઈએ કે આ હિલ એટલે ટેકરી છે, HILL. પછી હીલ એટલે રોગને મટાડવું છે, હેલ્થ છે, એના ઉપરથી ક્રિયાપદ છે હીલ એટલે રોગ મટાડવો, ક્યોર કરવું. અને ત્યાર પછી HEEL છે, હીલ એટલે પગની એડી, હીલવાળા સેન્ડલ વગેરે આપણે બોલીએ છીએ. Similarly we have for. For એટલે માટે છે, કારણ કે પણ થાય અને ફોર એટલે ચાર પણ થાય. એવી જ રીતે આપણી પાસે સ્પેલિંગ છે ટુ. ટુ એટલે તરફ, TWO, two એટલે બે અને TOO, two એટલે પણ થાય, ટુ એટલે પણ. એ રીતે આપણી પાસે સ્પેલિંગ છે ટો એટલે ઊંચકવું થાય. ઘણીવાર ક્રેન છે આપણી ગાડીને, ટુ વ્હીલરને ઊંચકી જતી હોય તો એને ટો કહેવાય. અને બીજો એક સ્પેલિંગ છે TOE, ટો એટલે પગનો અંગૂઠો કહેવાય. શું થાય? ટો એટલે પગનો અંગૂઠો. એવી જ રીતે ઓન એટલે પોતાનું, સોરી, ઓન એટલે ઉપર અને આ ઓન એટલે પોતાનું. ઓનર એટલે માલિક, આ ઓન એટલે ઉપર અથવા ઓન એટલે શરૂ કરવાના અર્થમાં આપણે લઈએ છીએ સ્વિચ ઓન, બરાબર? એન્ડ એટલે અને, અને આ એન્ડ એટલે અંત થાય, એન્ડ એટલે અંત. ઓકે, એવો સ્પેલિંગ છે પ્રિન્સિપલ. કયો સ્પેલિંગ છે? પ્રિન્સિપલ. અને આ પ્રિન્સિપલ.
આ બંનેનો ઉચ્ચાર સેમ થાય છે. આ પ્રિન્સિપલ એટલે મુખ્ય થાય, આચાર્યને આપણે આ પ્રિન્સિપાલ કહીએ છીએ, પણ ઉચ્ચાર સેમ છે. આ પ્રિન્સિપલ એટલે સિદ્ધાંત અને આ પ્રિન્સિપલ એટલે મુખ્ય થાય. આ પ્રિન્સિપલ એટલે સિદ્ધાંત થાય, રૂલ, અને આ પ્રિન્સિપલ એટલે મુખ્ય, મેઇન અથવા ચીફ, હેડ ટીચર હોય, બરાબર, મુખ્ય શિક્ષક હોય તો આ પ્રિન્સિપલ છે, પણ આપણે એને ઉચ્ચાર કરીએ છીએ પ્રિન્સિપાલ, એને કહેવાય પ્રિન્સિપલ, અને આ પ્રિન્સિપલ એટલે સિદ્ધાંત છે. ઓકે, તો આવા સરખા ઉચ્ચારવાળા જે સ્પેલિંગ હોય પણ સ્પેલિંગ ડિફરન્ટ હોય અને મિનિંગ ડિફરન્ટ હોય એને કહેવાય છે homophones. Okay, so that's all. Happy learning, happy sharing. Thank you very much. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.